ઘરથી બહાર જવા માટે નીકળો ને સજ્જનો, ભગવાનનું નામ લઈને નીકળજો. કારણ કે અત્યારે આ ઝડપી જમાનામાં વાહન લઈને ઘરેથી નીકળેલો માણસ પાછો વાહન લઈને ઘરે આવશે કે નહીં એનું જ નક્કી નથી. એટલા બેફામ વાહનો રસ્તા ઉપર દોડે છે કે આપણે આપણું તો ધ્યાન રાખવાનું, સામેવાળાનું ધ્યાન આપણે રાખવાનું કે આપણે ભટકાઈ ન જાય. બહાર જતી વખતે આપણે આપણા કુળદેવીને યાદ કરીએ. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચા નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. હેમાં, હું ક્યાંય પણ હો, જલમાં હો, અગ્નિમાં હો, પવનમાં હો, રસ્તામાં હો, સંકટમાં હો, જંગલમાં હો, વિષાદમાં હો કે પ્રસાદમાં હો, જ્યાં હો ત્યાં હે માં તું મારી રક્ષા કરજે, તું જ મારી ગતિ છો. આમ ભગવતીને યાદ કરીને નીકળો. કેવા સરસ શ્લોકો આપણે ત્યાં મળે. દેવી કવચનો પ્રસિદ્ધ શ્લોક છે. માર્ગમાં રક્ષણ કરવા વાળી માતાજી કોણ છે? પંથાનમ સુપથામ રક્ષેદ માર્ગમ ક્ષેમ કરી તથા રાજદ્વારે મહાલક્ષ્મી વિજયા સર્વત સ્થિતા. એમાં રસ્તામાં તું મારું રક્ષણ કરજે. યાત્રા કરવા નીકળીએ. રામાયણની કેવી સરસ ચોપાઈઓ છે. ભગવાન રામ લંકાથી અયોધ્યા તરફ જવાના હતા ત્યારે ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહી સબ કોઈ. ગણપતિને યાદ કરીએ. સુમુખશ્ચ એકદંતશ્ચ કપિલો ગજકર્ણકલંબોદરશ્ચ વિકટો વિઘ્નાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાની નામાની અપઠ્ઠે શૃણુયાદપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. ગણપતિના મુખ્ય બાર નામ છે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણ, લંબોદર, વિકટ, વિઘ્નનાશન, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન. આ બાર નામ લઈને કોઈ વિદ્યાનો આરંભ કરે, ઘરે લગ્નનો પ્રસંગ કરે, ઘરમાં પ્રવેશ કરે કે બહાર જાય, સંગ્રામમાં હોય કે સંકટમાં હોય, ગણપતિ એના કાર્યમાં વિઘ્ન નથી આવવા દેતા. ગીતા પ્રેસ ગોરખપુરના આદ્ય સ્થાપક જયદયાલ ગોયંદકાજી એની નોંધપોથીમાં લખે છે કે એક વખત કે મદન મોહન માલવિયાજી મને એવું કીધેલું. મદન મોહન માલવિયાજી એટલે કાશીની વિશ્વવિદ્યાલય જેણે બનાવી. કે મદન મોહન માલવિયાજી કે એક વખત મને એવું કહેલું કે મને મારી બાઈએ નાનપણમાં એવું શીખવાડ્યું હતું કે ઘરેથી બહાર જવા માટે નીકળો ત્યારે ચાર વખત નારાયણ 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 બોલી નીકળજો. જયદયાલ ગોયંદકાજી કે મને મદન મોહન માલવિયાજી એમ કહેલું કે મેં એવો નિયમ રાખ્યો હતો, ઘરથી બહાર જાઓ ત્યારે ચાર વખત નારાયણનું નામ લઈ નીકળતો, મને મારા કાર્યમાં કોઈ દિવસ વિઘ્ન નથી આવ્યું. શ્રદ્ધા અને ભરોસો હોય તો ભગવાનના નામમાં કેટલી શક્તિ છે.